તો હવે ચાર અ નો પ્રકરણ ચાર નો જ દાખલા નંબર મેઇન બીજો, બરાબર? બીજો દાખલા નંબર બીજો. વીસ યુવાનો શાસ્ત્રીય સંગીત પસંદ કરે છે તો કેટલા યુવાનોની મોજણી કરી હતી? તો કુલ મોજણી કરનારા યુવાનો આપણે ગોતવાના છે. એ સંખ્યા વીસ છે. તો આપણે શું લખું કે x ના દસ ટકા બરાબર કેટલા થાય? આપેલા છે વીસ. X ના દસ ટકા વીસ આપેલા છે. તો આપણે x ના દસ ટકા કાઢવા હોય તો કઈ રીતે કરશું? X ગુણ્યા દસ ટકાના શું કરશું? આ ટકાવારી છે એના છેદમાં સો, ટકાના થઈ જશે સો અને વીસ ના વીસ. હવે આ સો છે ઈ ભાગાકારમાં છે, બરાબર ને? ઓલી બાજુ જાય તો ગુણાકારમાં, અને આ છે ગુણાકારમાં, આમ બાજુ આવે તો ભાગાકારમાં. તો શું થશે? X બરાબર સો ભાગાકારમાં છે, બરાબર ની આમ બાજુ આવે તો વીસ ની ગુણાકારમાં, અને આ દસ ગુણાકારમાં છે, બરાબર ની આમ બાજુ આવે તો ભાગાકારમાં. તો જીરો જીરો થશે, ઉડી જશે. તો x બરાબર વીસ ગુણ્યા દસ એટલે કે થશે બસો. તો x ની સંખ્યા બસો આવી, એનો મતલબ x બસો છે. તો આપણા કુલ મોજણી કુલ મોજણી કેટલા યુવાનોની થઈ છે? બસો યુવાનોની. તો આમ કુલ બસો યુવાનોની મોજણી થઈ હશે. મોજણી એટલે કાંઈ નહીં, મોજણી એટલે સર્વેક્ષણ, બરોબર? સર્વે, સર્વે કરવો ને, સર્વે. મોજણી શબ્દ તમને એમ થતું હોય કે અલગ છે, પણ એનો મતલબ થાય છે સર્વે. હવે બીજો પ્રશ્ન, કયા પ્રકારનું સંગીત મહત્તમ યુવાનો પસંદ કરે છે? સૌથી વધારે પસંદ કરનારું કયું સંગીત છે? વધારે યુવાનો પસંદ કરનારા? તો વીસ, દસ, ત્રીસ, ચાલીસ. તો ચાલીસ ટકા વાળા મને વધુ લાગે છે. તો હળવું સંગીત. તો સૌથી વધુ પસંદ કરનારા સંગીત કયું સંગીત વધુ પસંદ થાય છે યુવાનોને? કયું ગમે છે? હળવું સંગીત. તો જવાબ આવશે હળવું સંગીત, જે કેટલા ટકા છે? ત્રીજો, ચોથો, પાંચમો આગળ જોજો, બરોબર? પ્રકરણ ચાર નો દાખલા નંબર બે નો ત્રીજો દાખલો. જો કોઈ કેસેટ કંપની આ સંગીતની હજાર સીડીએસ તૈયાર કરે તો દરેક પ્રકારના સંગીત માટે કેટલી સીડીએસ તૈયાર હશે કરી હશે? જો તો હજારના વીસ ટકા કરીએ એટલે આપણે એમ ખબર પડશે કે અર્ધ શાસ્ત્રીય સંગીતની આટલી કોપી બની. આપણે હજારના દસ ટકા કરશો એટલે આપણે એ મળશે શાસ્ત્રીય સંગીતના આટલા મળે, બરોબર? તો એ આપણે આપણે છે ને કે પહેલેથી ઉપાડીએ અહીંથી વીસ પાસેથી, એટલે અર્ધ શાસ્ત્રીય સંગીત, અર્ધ શાસ્ત્રીય સંગીત, અર્ધશાસ્ત્રીય સંગીત એટલે કે એના શું છે? વીસ ટકા. આપણે બધેની કેટલી કોપી સીડીએસ તૈયાર કરવાની છે? હજાર હજાર હજાર. તો અહીંયા શું કરશું? હજારના કેટલા ટકા? વીસ ટકા.
બરાબર? હજારના વીસ ટકા એટલે કેટલા થશે? કે હજાર ગુણ્યા વીસ ના છેદમાં સો. આના છેદ ઉડાડો, જીરો જીરો અહીંયા ઉડાડી દે, કેમ કે ગુણાકારમાં છે. અહીંયા બચ્યું શું? દસ ગુણ્યા વીસ એટલે કે બસો. તો બસો સીડીએસ તૈયાર થશે. કેની બસો સીડીએસ તૈયાર થશે? અર્ધશાસ્ત્રીય સંગીતની. તો એવી જ રીતે હવે બીજું સંગીત લઈ લઈ, બીજું સંગીત માની લ્યો, કોઈ પણ લઈ લ્યો, બી બરાબર શાસ્ત્રીય સંગીત લઈ લઈ, શાસ્ત્રીય શાસ્ત્રીય સંગીત, ખાલી શાસ્ત્રીય સંગીત છે. તો શાસ્ત્રીય સંગીતમાં શું છે કે હજારના કેટલા ટકા કરવાના? કે હજારના દસ ટકા, બરાબર? તો હજાર ગુણ્યા દસ, ટકાવારીના શું થશે? સો. જો ટકાવારીના સો કરી નાખવાના, આ બધું એમનું એમ મીંડા મીંડા ગયા, દસ દાણ સો, તો સો સીડીએસ તૈયાર થશે. કેની? શાસ્ત્રીય સંગીતની. ચલો હવે આપણે કયું રહ્યું? હવે આપણે રહ્યું લોક સંગીત સી. તો લોક સંગીત, લોક સંગીત લખી નાખું અહીંયા. તો લોક સંગીત માટે આપણે પેલે કરીએ તો એના શું કરવાના? હજારના કેટલા ટકા? ત્રીસ ટકા. તો હજાર ગુણ્યા ત્રીસ છેદમાં સો, મીંડા મીંડા ઉડી જશે. ત્રીસ ગુણ્યા દસ કરશો એટલે ત્રણસો, ત્રીસ દાણ ત્રણસો, ત્રણસો સીડીએસ. તો લોક સંગીતની સીડીએસ ત્રણસો સીડીએસ થશે. હવે એક ડી છેલ્લી રહી, હળવું સંગીત. તો હળવા સંગીત માટે આપણે શું કરશું? હજારના ચાલીસ ટકા, તો હજાર ગુણ્યા ચાલીસ ના છેદમાં સો. સો શું કામ કરું? કેમ કે ટકાવારીના સો થાય હંમેશા. મીંડા મીંડા બે ગયા, તો ચાલીસ ગુણ્યા દસ, ચાલીસ ગુણ્યા દસ એટલે કે ચારસો સીડીએસ. તો આ તમને એ બસો સીડીએસ મળી, શાસ્ત્રીય સંગીતની સો સીડી બનશે, લોક સંગીતની ત્રણસો અને હળવું સંગીતની ચારસો સીડીએસ તૈયાર થશે. હવે ટાઈમ ન બગાડતા ચોથો દાખલો, બરોબર? તો અર્ધશાસ્ત્રીય સંગીત પસંદ કરતું યુવાનોની સંખ્યા કેટલી? તો અર્ધશાસ્ત્રીય સંગીત જે આ પસંદ કરનાર યુવાનોની સંખ્યા કેટલી પૂછ્યું છે. આપણે આ ટકાવારીમાં આપેલું છે. ચલો સંખ્યા કેટલી કેટલી થઈ જોઈ લે.
સો ટકા એ બસો થતા હતા, બસો યુવાનો થતા હતા. જો ચલો આપણે આમાં ટોટલ છે ને કે કેટલા ટકા આપ્યા છે? ત્રીસ ને ચાલીસ એટલે સિત્તેર, સિત્તેર માં વીસ દસ એટલે ત્રણ, સો ટકા. સો ટકા એ બસો યુવાનો થતા હતા. બસો યુવાનો કેમ ખબર પડી? કેમ કે આગળ એક્સ નું માપ શું આવ્યું હતું? બસો. તો બસો યુવાનો, તો સો ટકા એ બસો યુવાનો થાય તો આપણે હું અર્ધશાસ્ત્રીય સંગીત, અર્ધશાસ્ત્રીય સંગીતના વીસ ટકા છે, તો વીસ ટકા એ કેટલા? તો શું કરશું? વીસ ગુણ્યા બસો છેદમાં સો. તો આ બે મીંડા મીંડા ઉડી ગયા, તો વીસ દુ ચાલીસ, તો ચાલીસ યુવાનો બરાબર શું પસંદ કરશે? અર્ધશાસ્ત્રીય સંગીત પસંદ કરતા યુવાનો છે. હવે લોક સંગીતના આપણે વળી પાછા કે આ ટોટલ કેટલા છે? સો ટકા. પછી યુવાનોની સંખ્યા કેટલી છે? વીસ, સોરી બસો, બસો યુવાનો છે આપણે ટોટલ. તો લોક સંગીત પસંદ કરનારા ત્રીસ ટકા છે, બરાબર, ત્રીસ ટકા. તો ત્રીસ ટકા એ કેટલા યુવાનો થાય? તો ત્રીસ આશે માનીએ કે જો સો ટકા એ બસો યુવાનો થાય તો ત્રીસ ટકા એ કેટલા યુવાનો? તો ત્રીસ ગુણ્યા બસો છેદમાં આપણે આવશે સો, સો સો જીરો જીરો ઉડી ગયા, ત્રીસ ગુણ્યા બે એટલે કે સાઠ યુવાનો. તો સાઠ યુવાનો એવા છે કે જે લોક સંગીત કેવું છે? પસંદ છે, બરોબર. તો અહીંયા દાખલો બે, મેઇન દાખલા નંબર બે પૂરો થયો. હવે મેઇન દાખલા નંબર ત્રણ જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, કરો ને કરો.